ઉપલેટામાં વધતી ગરમી, બજારો સુમસામ, વેપારીઓમાં મંદીનો ભય. ઉપલેટા શહેરમાં ગરમીના પારા ચાલીસથી એકતાલીસ ડિગ્રી સુધી પહોંચતા શહેરની બજારો સુમસામ બની ગઈ છે. ઉકળતા તાપથી બચવા લોકો બપોરના સમયે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારના લોકો પણ શહેરમાં ખરીદી કરવા આવવા ઈચ્છતા નથી. તાપમાનના વધારા સાથે વેપારીઓમાં મંદીનો ભય વ્યક્ત થઈ રહ્યો છે. ઉકળાટને જોતા અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા જાહેર સ્થળોએ પાણીના પરબ મૂકવામાં આવ્યા છે. મનુષ્ય જ નહીં પણ પશુ પક્ષીઓ પણ આ ગરમીનો માર સહન કરી રહ્યા છે. લારીવાળાઓ, પાથરણા ધારકો અને નાના વેપારીઓ માટે આ ઉનાળો મુશ્કેલ સાબિત થઈ રહ્યો છે. ગરમીના આ ભારે માર વચ્ચે લોકો આગામી ચાર મહિના કઈ રીતે કાઢશે તે ચિંતાનો વિષય છે. Bhavesh Gohil, news nine Gujarati, Upleta.
Industries secretary Vinubhai Gherevda. March ending ગયો અને મંદીનો માહોલ હજી તેમ ને તેમ છે. ઉપલેટાની માર્કેટમાં તમે જુઓ તો બપોર વચારે ક્રિકેટ રમી લ્યો એવો સાફ સુથરા રસ્તા છે. હાલ મંદીના માહોલથી ઉપલેટા વિસ્તારના ગામડાઓ પણ અહીં આવતા નથી. ઉપલેટાનો વેપાર ધંધો ગામડા ઉપર રહેલ છે. જો ગામડા ઉપલેટા શહેરમાં ના આવે તો ઉપલેટાની તમામ બજારોમાં અત્યારે મંદીનો માહોલ છે. આ મંદીનો માહોલ હાલ ગરમીના હિસાબે છે, પણ હજી ગરમીનું પ્રમાણ વધવાનું છે. તૈયાર તો શું થશે એ કોઈ કલ્પના બહારની વસ્તુ છે. આ મંદી ઉપરાંત લોકોમાં લગ્નના માહોલનો પણ કોઈ ઉત્સાહ જોવા મળતો નથી. લગ્નની સિઝન કહે છે પણ લગ્નનો ઉત્સાહ જોવા મળતો નથી. આ મંદીથી લોકોને ખૂબ જ પરેશાની અને હાનિ પહોંચે એમ છે અને આ માટે થઈને ઉપલેટાના તમામ વેપારી ભાઈઓ ખૂબ જ ચિંતામાં છે અને આ ચિંતા હજુ વધુ ને વધુ આગળ વધશે તેવી અમે આગાહી કરી રહ્યા છીએ.